માળીનો કોઈ એવો વ્યક્તિ હોય કદાચ કોઈ ભૂલ થઈ ગઈ હોય બરાબર અને કદાચ એ ભૂલની ક્ષમા માંગવી હોય તો સ્પીચ પર આવી શકે છે ભલે રામ રામ રમેશભાઈ હા ભલે ભલે રમેશભાઈ માળીના સેવક ધૂલીને આવ્યા તમે પાંચ ફૂલના પાંચ શ્રીખડ શોના માટે દારૂ પીતા હતા સવારમાં પહેલા ઊઠીને દારૂ જ પીતા હતા હવે માડીને મોનતા રાખ્યા પછી બધું એવું થઈ કેટલો ટાઈમ થઈ ગયું દારૂ બંધ થઈ ગયો તમારા વાઈફ તો બહુ અસર છે તો તમારા ઘરવાળા માડીની કૃપાથી દારૂ છોડ દેલો ધન્યવાદ તાળ્યા ભલે ભલે રમેશભાઈ કદાચ ફરી તમારો દારે સામું જોવાનું મન ના થાય એવા કદાચ માળી તમને આશીર્વાદ આપે આશીર્વાદ તો ચોવીસ કલાક જોડે છે ખૂબ ખૂબ અભિનંદન રમેશભાઈ રામ રામ बारो बम तिजै वा आशीर्वाद अर्जुमानी बल र आशीर्वाद लिवाय जिवे त आज तिमरा चरणमा आवे आशीर्वाद अर्जुमानी बल र कोई ना। <laughs> ना। मारा दरबारमा या पहिला कोई जगह है आरती उतारे ली पहले जो आकर बड़ा राम राम मारी राम विश्वास <laughs> राम जो मारी मारी आशीर्वाद बड़ा राम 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 मारी વિશ્વની વિશ્વની કોઈ એવી પત્ની ના હોય કે પોતાનો પતિ દારૂ પીવે બરાબર તો જે બહેનો આવી પણ એ પણ મનોમન પ્રાર્થના